નિમિત્તે આપણાને બધાના આમંત્રણ લઈને બોલાવ્યા, ધન્યવાદ હોય. ભજન ને ભોજન બધું સારું કહેવાય. અને હવે સુખદેવ બાપુએ તો બધો જે હતું એ આપણાને સમજાવી દીધું, કાંઈ બાકી તો રાખ્યું નથી. છતાંય બે વચન આપણે બોલીએ, કેમ કે આપણને આપ્યું એટલે બોલવાની જરૂર છે અને બોલવું પડે, નકર કોઈ પણ બાકી રાખે નથી. પણ હવે જો આટલું બોલે, આટલું આપણને સંતો સમજાવે છે, જુઓ એમ પણ અમારે પરમ પૂજ્ય રાજારામ બાપુ ડાવરીથી પધારેલા, પરમ પૂજ્ય સુખદેવ મહારાજ મોડેથી આશ્રમેથી પધારેલા, અમારે અમૃત બાપુ પણ ત્યાંથી ઠેઠ ગાંધીધામથી પધારેલા, અમારે સુરો ભગત પણ મરજવાણીથી પધારેલા. બધાએ આ સંતો બધાએ પણ કામ ખોટી કરી અને આવા સત્સંગમાં આવે એવાના ધન્યવાદ હોય. અને આ સત્સંગ બહુ મહાન છે. આજ જે મળશે દિવસ એ કાલ નહીં મળે. અને સત્સંગ છે એ મહાન છે. સત્સંગ વગર કોઈ પણ ઉધર્યો નથી અને કોઈનો ઉદ્ધાર થયો પણ નથી. એટલે કબીર સાહેબે કીધું કે સત્સંગ વગર કબૂ ન સુધરો, કાં ભૂલો ને ભટકો. હા, જ્ઞાની ગુરુના ચરણમાં લપટો. એટલે કે જ્યારે જ્યાં સુધી આપણું મન સત્સંગ નહીં સાંભળે ત્યાં સુધી આપણું મન આપણાના કાબુ નથી થતું. આટલો મહાપુરુષો આપણને સત્સંગ સંભળાવે, કેટલું બધું આપણાને કહે છે, એના શ્વાસા તોડીને પણ આપણા માટે, નક્કી એને શું જરૂર છે શ્વાસા તોડવાની? પણ છતાંય એને એમ થાય છે કે આપણને સમજણ મળી અને એમને પણ સમજણ મળે, એટલા માટે થઈ શ્વાસા પોતાના તોડી અને પોતે પણ કેટલો, આમ તો સંત થાકે તો નહીં, કોઈ થાકે તો શરીર, સંતને કે થાકવાનું હતું, એ તો સંત શરીર જ થાકે છે. પણ છતાંય પણ એવી તકલીફ વેઠીને આપણાના બધાને જીવન કેટલું સમજાવી ગયા. પણ છતાંય કાંક આપણામાં આવો તો ઠીક છે, બરોબર, કે ઘેરામાં ઘા કરો તો કોકના લાગશે, અખા કે કરની ઘેરામાં ઘા કોકના લાગશે, એટલે આ ઘેરામાં ઘા કરે તો કોકના કોકના લાગે. પણ આ બધાએ આપણે સાંભળીએ, પણ આ મારે કોણ ઉતરતું નથી, શું એનું કાંક મેં કાંક હશે તો ખરું થોડું ઘણું તો. શું આપણને કાંઈ આડું આવે છે, કાંઈ નડે છે કાંઈ આપણને? પણ નથી ઉતરતું. ઉતરે છે અમુક નહીં, નકા નથી ઉતરતો. પણ એટલું તો ખરું, જે ગુરુને ચરણે જાય છે ને એ કાંઈ નહીં તો ઘણું નહીં કરે તો એના એટલું તો આવશે જ. મનમાં એટલું થશે કે પાપ કરતો પણ અટકશે. એને એમ થાય કે હું ગુરુને શરણે ગયો છું, આ કેમ આવું કરું હું, આવું મારાથી ન થાય હો. એટલો એનો મન પાછું પડે છે કે જ્યારે ગુરુને શરણે જાય ત્યારે. અને એ જ તમારો જે આત્મા છે એ જ તમારો ગુરુ છે, તમને ઊભા કરે છે. કેમ કે ગુરુને શરણે આપણે જવું છે ને, એ કોણ તમને ઊભા કરે છે, કોણ લઈ આવે છે તમને? એ તમારો આત્મા છે, એ તમને ઊભો કરી ગુરુને શરણે મૂકે છે કે ભાઈ તું ત્યાં જા અને તારે સમજવું પડશે. એટલે પહેલાં તો આપણા જે આત્મા છે એ આપણો ગુરુ બને ત્યારે આપણે સદગુરુને શરણે જઈએ છીએ અને અહીંયા આપણને લઈ જાય છે, નકા આપણે જતા નથી. કેમ કે જ્યારે એ કહે ત્યારે એની સમજથી જ આપણે અને એના જ આપણે સમજીને એનો જ આપણે માનીને પછી જઈએ છીએ સદગુરુ.
બોલતો તો હમો જે કોઈ બોલતો નથી, કઈ કારણ છે?
કારણ તો હોય છે ને.
કેમ જે બોલાતી નથી? સમજણ નથી કેની જે બોલવી,
તમારા જેવો કેવો વારો નથી, કેવો જણ હમણાં બોલે છે કે નહીં?
બરાબર? કેમ જે શેની જે બોલવી સમજણ નથી. જે કોઈ હાથ પગની નથી બોલાતી, જે ગુરુ સદગુરુ સાહેબની બોલાય છે. આ કુંભારામ બાપુને એકવાર આપણે જે પ્રેમથી બોલવું જોઈએ તો આપણા અંતરમાં કંઈક ભાવ જાગે. આ પેલા નથી રહ્યો, આમ તો ઢોરા બાંધલ પડે, જે નથી બોલ્યા ઓ પડે બાંધલ, હવે બાંભરે પણ
હવે બોલાતું નથી.
જે ન બોલાય. જેનો મોકો આપણને મળ્યો, મન મળતો આવ્યા છે બોલાશે અહીંયાથી, એમાંથી છૂટા ત્યાંથી. હવે તો બોલો બધા એકવાર જે પ્રેમથી.
હવે બોલશે બોલો.
અને વરીને વરે મજા છે તો વરે એની કાર આ સમજાતી છે. એટલે આ સંતોએ આપણને વિચાર કરો, આ ભક્તિ આપણને કેટલો ખર્ચો કરી અને આ જગ્યાએ આપણને દર્શન કરાયા. અને આને તો આપણે ધન્યવાદ દેવો જોઈએ. એને ગાયે નીણ નાખ્યું તારે રૂપિયાનો ધર્મ તો થાત, પક્ષીને નાખ્યો ધર્મ તો થાત, અને કૂતરે નાખ્યો તો ધર્મ થાત. પણ આ ખરેખર સાહેબ 68 તીર્થ સંતી ઘરને આંગણે લખ્યા છે. 68, એક નહીં, 68 તીર્થ. આપણે જવાની જરૂર નથી, તીર્થ અહીં આવે છે. તીર્થ અહીં આવો તો અહીંયા આપણે આંગણે સંતે લખ્યું છે કે 68 તીર્થ ઘરને આંગણે, કોટી કાશી કોટી ગંગ, એ બેની અમને ભાગ્યે મળ્યો સત્સંગ. એ ભાઈ આ બધું પરો રાખો કે ગુરુને બોલાવી અને આ ઠેકાણાનો લાભ લઈ લો. પણ હવે આપણને વર્તી બધી બીજી હોય છે. એટલે સંતો એમ જ લખે છે કે મનુષ્ય જન્મ દુર્લભ, આ બધે એમ જ કીધું છે. અને જે આ સંતો જે બોલ્યા છે ને એની નજીક જાવ તો આપણે શું કરવું? આ જે સંતો બોલી ગયા અત્યારે, જે કાંઈ વાણી બોલી ગયા, સાત બોલી ગયા, તો હવે આપણે શું કરવું? એની નજીક જાવ તો આપણે શું કરવું? એની નજીક જાવ તો પહેલાં આપણે જગ્યા શું બનવું પડે. જગ્યા શું ન બની ત્યાં સુધી એ ઓળખાશે નહીં કોઈ. એની આપણને અંદરની જજ્ઞાસા હોવી જોઈએ કે મારે એ પદને પામવું હશે. એને જગ્યા શું કહેવામાં આવે? તો જગ્યા શું એટલે શું? ચાર સાધન: વિવેક, વૈરાગ, ખડશબ્દ ને મુમુક્ષા જેનામાં છે ને ભાઈ, એ ચાર સાધન વાળો વિવેક કરી શકશે. તો વિવેક કોને કહેવાય? એમાં સંતે હંસપંખીની ન્યાય આપી છે. એક જ પાલો, એક જ લોટો દૂધ અને એક લોટો પાણી, એક જ વાસણ તમે નાખો લઈ.